તળાજા તાલુકાના અલંગ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી સવારથી હાથ ધરવામાં આવી હતી સવારના અંદાજે સાડા દસ વાગ્યે અલંગ ખાતે ગોપીકાંટા સામે આવેલ પ્લોટ ખેતર વિસ્તારમાં કરાયેલા દબાણો તંત્ર દ્વારા હટાવવામાં આવ્યા હતા ત્યારબાદ બપોરના સમય અલંગ ખાતે આવેલ 35 નંબરના ડેલા સામે જ્યાં પરપ્રાંતી મજૂરો દ્વારા લાકડા અને પતરા વડે બનાવેલી ગેરકાયદેસર ખોલીઓ ઊભી કરવામાં આવી હતી ત્યાં દબાણ હટાવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી આ દરમિયાન મજૂરો દ્વારા પોતાની ખોલીઓ સ્વેચ્છાએ ખાલી કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી અને બાદમાં તંત્ર દ્વારા જેસીબી મશીનની મદદથી ખોલીઓને તોડી પાડીને દબાણ દૂર કરવામાં આવ્યું હતું આ સમગ્ર કાર્યવાહી દરમિયાન તળાજા પ્રાંત અધિકારી શ્રી મામલતદાર શ્રી મહુવા ડીવાયએસપી રીમાબા ઝાલા સહિત પોલીસનો વિશાળ કાફલો સ્થળ પર હાજર રહ્યો હતો કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો તેમાં ડિમોલિશનની કાર્યવાહી બાદ પરપ્રાંતિક મજૂરોની વેદના શું છે તે સાંભળીએ વધુ વિગત તેમની પાસેથી અત્યારે જે તમે જોઈ શકો છો કે અલંગના અલગના પ્રાંતિય મજૂરો છે એ સ્વૈચ્છિક રીતે અને એના હાથે એનો સામાન એકઠો કરી રહ્યા છે અને તેની ખોલીઓ ખાલી કરી રહ્યા છે તો આપણે એની સાથે આગળ વાત કરીએ આપ ક્યાં કહેના ચાતે કાં કોઈ નહીં

10 तो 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 तारीख तक 7 7 खत्म कर देता है और 50 को हम भाई तो आवे जाते हैं तो, है। तो कहां रहे हो बोले कहीं भी तो, तो, तो रहेगा तो रहे ना चल जाएगा गुरु यहां काम नहीं करना है कहां पर रहते हैं कहां रहने चाहिए ठिकाने में रहेगा कहां रहेगा हम दोनों रहेंगे हम लोग खाना खाएंगे आप कह रहे लोग लिए है आपका क्या नाम है कहाँ अरे आपका कहां के रहने वाले तो आप क्या आप क्या करेंगे अब क्या, क्या करेंगे करें? हमें रहने की जगह नहीं है जो टूट गई है के साहब अलग में डबल से एक मतलब हमें लोग का पीएफ कटेगा हमें लोग का प्रधान कभी जाएगा हमें लोग का

हमारे अच्छा अच्छा मोहर मोड़ता है जी हम हमारा अक्षय पटेल है गुलाब पटेल हाँ जी हमारा हमारा ग्राम है कुछ जी का ग्राम हमारा है हमारा चौदह चौदह मोजा है हमारा जो हमारे प्रधान थी प्रधान जी उसमें कहाँ कर रहे थे कुशीनगर जिला है आपका यू कौन सा यूपी है बिहार यूपी कुशीनगर जिला अब आप आगे क्या करें नाम कर दो आगे क्या सर जाएंगे मजदूरी करेंगे

દૂર કરવામાં આવેલી છે બાગાયતી પાકો હતા તે પણ દૂર કરવામાં આવેલા છે અત્યારે તમે જોઈ શકો છો તેમ છે એ લોકોની ડિમોલ્યુશનની કામગીરી શરૂ છે

એમાં અવારનવાર સૂચના આપેલી કે ભાઈ જરૂરિયાતમંદ હોય તો તે લોકો પણ આમાં આવી શકે છે